Sansani crime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાંગ્લાદેશી નાગરિકોને શોધી કાઢવા અંગેની ઝુંબેશ દરમિયાન વધુ એકસો છ જેટલા ઇસમોની ચકાસણી કરી તેમાંથી શંકાસ્પદ જણાઈ આવેલ ચાર વ્યક્તિઓ સંબંધે ઘનિષ્ઠ તપાસ કરતી વડોદરા શહેર પોલીસ. હાલમાં ગુજરાત રાજ્યમાં ઘૂસણખોરી કરીને ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓને શોધી કાઢવાની ઝુંબેશ ચાલી રહી હોય, આ ઝુંબેશ અંગે વડોદરા શહેર પોલીસ દ્વારા આજરોજ પણ આ ગેરકાયદે રહેતા અને વસવાટ કરતા બાંગ્લાદેશી નાગરિકોને શોધી કાઢવા અંગેની કામગીરી વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં કરી વધુ એકસો છ જેટલા વ્યક્તિઓને શોધી કાઢી આ વ્યક્તિઓની પૂછપરછ કરી આ વ્યક્તિઓની તેમજ તેઓ પાસેના ઓળખ અંગેના ડોક્યુમેન્ટોની ચકાસણી કરવામાં આવેલ છે. હાલમાં આ વ્યક્તિઓની સતત કરવામાં આવેલ પૂછપરછ તેમજ તપાસ દરમિયાન એકસો છ પૈકીના ચાર શંકાસ્પદ જણાઈ આવેલ હોય, જેથી આ વધુ શંકાસ્પદ જણાઈ આવેલ ચારેય ઇસમોની શહેર પોલીસ દ્વારા સતત પૂછપરછ જારી રાખી આ ચારેય વધુ શંકાસ્પદ જણાઈ આવેલ વ્યક્તિઓ પાસેના ઓળખ અંગેના ડોક્યુમેન્ટો અંગેની તપાસ જારી રાખવામાં આવેલ છે. આ બાંગ્લાદેશીઓને શોધી કાઢવાની ઝુંબેશ ગઈકાલ સુધી શોધી કાઢવામાં આવેલ સિત્તેર જેટલા શકમંદોની પૂછપરછ કરવામાં આવેલ અને આ શંકાસ્પદ વ્યક્તિઓના ઓળખ અંગેના ડોક્યુમેન્ટો મેળવવામાં આવેલ હોય, આ શંકાસ્પદ ઇસમો અંગે તેમજ તેઓના ડોક્યુમેન્ટોની ખાતરી તપાસ માટે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની વધુ એક ટીમને પણ પશ્ચિમ બંગાળ તરફ રવાના કરેલ છે. અગાઉ વડોદરા શહેર પોલીસને મોકલેલ ટીમ સાથે આ ક્રાઇમ બ્રાન્ચની ટીમ મદદમાં રહી આ શંકાસ્પદ વ્યક્તિઓ સંબંધીની તપાસ અંગેની કાર્યવાહી કરશે. આ ભારતમાં ગેરકાયદે પ્રવેશી વડોદરા અને ગેરકાયદેસર રીતે રહેતા બાંગ્લાદેશીઓને શોધી કાઢવાની કાર્યવાહી વડોદરા શહેર પોલીસ દ્વારા જારી રાખવામાં આવેલ છે.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.